હિમાચલ પ્રદેશના કસોલથી ત્રેવીસ લાખ રૂપિયાની કિંમતના ચાર કિલો ચરસ લાવનારા મહિલા સહિત ત્રણને સુરત એસઓજીની ટીમે અબ્રામાના ચેકપોસ્ટ ખાતેથી ઝડપી પાડ્યા છે. સુરત શહેરમાં યુવાનો નશાના રવાડે ચડી રહ્યા છે તેવા અનેક કિસ્સાઓ સામસામે આવી રહ્યા છે. તો સુરત પોલીસ નશીલા પદાર્થોનું વેચાણ અટકાવવા માટે કામ કરી રહી છે. સુરત એસઓજી દ્વારા અબ્રામા ચેકપોસ્ટ ખાતે બાતમીના આધારે વોચ ગોઠવી હતી, જેમાં કારમાં સવાર ઇસમને શંકા જતા પૂછપરછ કરતા ચરસ સાથે ઝડપાયા હતા. આરોપીઓ પાસેથી ચાર કિલોથી વધુનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, જેની અંદાજે કિંમત ત્રેવીસ લાખથી વધુ છે. હાલ ત્રણેય આરોપીઓ ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરાઈ છે. એસઓજી દ્વારા પ્રાથમિક પૂછપરછમાં કેટલીક ચોંકાવનારી માહિતી પણ સામે આવી રહી છે. ચરસ હિમાચલ પ્રદેશથી સુરત લાવવામાં આવતો હતો. હિમાચલ પ્રદેશમાં આવેલા મનાલીથી અંદાજે પંચોતેર કિલોમીટર દૂર આવેલા કસોલ ખાતેથી ચરસ લાવીને સુરતના યુવાનોને વેચવામાં આવતો હોવાનું જાણવા મળ્યું છે. કસોલમાં દેશ વિદેશથી આવતા યુવાનો ચરસનું સેવન કરતા નજરે પડે છે, જ્યાં મોટી માત્રામાં ચરસની ખપત થતી હોવાની ચર્ચા છે. ઝડપાયેલા ત્રણેય આરોપીમાંથી મુખ્ય આરોપી જેનિસ ખેની બીબીએ સુધીનો અભ્યાસ કર્યો છે, જ્યારે મિની બજાર મેઇન રોડ જેડી રેસ્ટોરન્ટની બાજુના કોમ્પ્લેક્સમાં પોતાના શેર માર્કેટની પણ તે ઓફિસ ધરાવે છે. તેમજ અન્ય મોટા વરાછા ખાતે આવેલા સિવાન હાઇટ્સમાં રહેતા એક મહિલા નિકિતા દલસુખ ચોડવડિયા પટેલ ઝડપાઈ છે, જે પોતે ફેશન ડિઝાઇનર છે. અન્ય એક આરોપી ડ્રાઈવર મૂળ મહારાષ્ટ્રને અને હાલ મોટા વરાછા વીઆઈપી સર્કલ ખાતે રહેતા અતુલ પાટીલ પણ ઝડપી પાડ્યો છે. અંગે સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે અમારી ટીમ સુરત શહેરમાં યુવાનો નશાથી દૂર રહે તે માટે ખાસ પ્રયાસ કરી રહી છે. નશીલા પદાર્થો યુવા પેઢીને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડે છે, તેથી અમે આવા નશીલા પદાર્થો યુવાનો સુધી ન પહોંચે તેવા તમામ પ્રયાસો હાથ ધરી રહ્યા છે, જેમાં અમને થોડે ઘણે અંશે સફળતા પણ મળી છે.
વર્ષથી સુરત શહેરમાં કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થોની પ્રવૃત્તિ, જે ગુનાહિત પ્રવૃત્તિ છે, ના ચાલી શકે આના માટે પોલીસ દ્વારા સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે ગઈકાલે પણ એક મોટી સફળતા પોલીસને મળી છે. આમાં ત્રણ મુખ્ય તોહમતદારોને લગભગ ચાર કિલો છસો ચોર્યાસી ગ્રામ ચરસ સાથે, જેની કિંમત લગભગ સાડા ત્રેવીસ લાખ જેટલી થાય છે, પકડવામાં પોલીસને સફળતા મળી છે. નશીલા પદાર્થો બાબતે કેટલાક સમયથી એક ઓપરેશન અમારા ચાલુ હતા, જેમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે એસઓજીની ટીમે બહુ વિગતવાર આયોજનબદ્ધ રીતે કામ કરી ત્રણ તોહમતદારોને ગઈકાલે રંગે હાથે પકડવામાં સફળતા મેળવી છે.
આ એક ફોર વ્હીલર ગાડી જેને અમરોલી મોટા વરાછા અબ્રામા પોલીસ ચેક પોસ્ટ ઉપર પકડવામાં આવી અને એની સાથે ત્રણ આરોપીઓને અટક કરવામાં આવ્યા છે, જેમાં વાહનના ડ્રાઈવર હતા અતુલ સુરેશભાઈ પાટીલ, જે વીઆઈપી સર્કલ પાસે મોટા વરાછા અમરોલીમાં રહે છે અને મૂળ મહારાષ્ટ્ર નંદુરબારનો છે. આ ડ્રાઈવર તરીકે ગાડી હાંકતો હતો. મુખ્ય તોમતદાર છે જેનિસભાઈ શંભુભાઈ ખેની, ઉંમર વર્ષ ઓગણત્રીસ, જે ગજેરા પાર્ક સોસાયટી પટેલ સમાજની વાડીની પાછળ મિની બજાર વરાછામાં રહે છે. મૂળ ગારિયાધાર જિલ્લા ભાવનગરનો છે અને વરાછા મેઇન રોડ જેડી રેસ્ટોરન્ટની બાજુમાં એની કોમ્પ્લેક્સમાં શેર બજારની ઓફિસ છે. એની સાથે એક મહિલા જેનું નામ નિકિતાબેન, જે શિવાંત હાઇટ્સ વીઆઈપી સર્કલ મોટા વરાછા અમરોલીના રહેવાસી છે અને મૂળ ધારી જિલ્લા અમરેલીની છે, ફેશન ડિઝાઇનિંગનું કામ કરે છે. એની સાથે જેનિસભાઈ, જે અગાઉ મેં વાત કરી, મુખ્ય જે તોમાદાર અત્યાર સુધી ધ્યાને આવ્યા છે, આ પણ બીબીએ સુધી ભણેલો છે. આ લોકો અહીંથી ચરસ લેવા માટે હિમાચલ પ્રદેશ કસોલ નામની જગ્યાએ આ લોકો ગાડી લઈને ગયા અને ત્યાંથી પૂરઝડપે ગાડી લઈને પાછા સુરત આવતા અબ્રામા ચેકપોસ્ટ ઉપર ઝડપાઈ ગયેલ છે. આમાં પુનરાવર્તન કરવાની કિંમતે પણ હું કહેવા ઈચ્છું છું કે નશીલા પદાર્થો આપણા સમાજ માટે બહુ ખતરનાક દૂષણ છે, જેનાથી કેટલાક યુવક અને યુવતીઓ આમાં ફસાય છે, બીજા નાગરિકો પણ એના શિકાર બને છે, પછી એની જિંદગી ખરાબ થાય છે. આખા સમાજ માટે, સુરત શહેર માટે એક એવી ખતરનાક બાબત છે જેના પ્રત્યે સમાજના તમામ નાગરિકોએ સાવધાન રહેવાની જરૂર છે. મને વિશ્વાસ છે કે અગાઉની જેમ આ કેસ મારફતે પણ બીજા જે કોઈ તોમતદારોની મેં સંડોવણી આમાં હશે એને પકડવામાં આવશે અને એની સાથે સાથે બીજા કોઈ તોમતદારો ફરીથી સુરતમાં નશીલા પદાર્થો લાવવાના પ્રયાસ ના કરે એવી મને આશા છે. ધન્યવાદ.
સર,
હાલ તો સુરતમાં પણ દરેક જાતનો નશાનો કારોબાર થઈ રહ્યો છે, ત્યારે સુરત પોલીસને નશાના કારોબારને ઉખેડવામાં થોડાંશે સફળતા મળી હોવાનું પોલીસ કહી રહી છે. જોકે હજુ પણ શહેરમાં ખુલ્લેઆમ નશાનો વેપલો થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Azhar Qureshi, G ten news.